જય માતાજી દોસ્તો, તો સ્વાગત છે તમારું મારી Manish Gohil રસોઈની ચેનલમાં. તો આજ આપણે ગાજરનો હલવો બનાવવાનો છે, તો શરૂઆત કરીએ આપણે. ને મારા વિડીયા તમને ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આપણે ગાજર લીધા છે, તો 1 કિલો ગાજર આપણે લીધા છે ને એને આપણે ઉપરથી સાલ એની કાઢી લીધી છે ને ધોઈ લીધા છે. તો આને આપણે હવે ખમણી લઈએ. તો આપણે આ ખમણી લીધી છે, તો મીડિયમ ખમણી છે, તો તમારી પાસે ગમે ખમણી હોય તો એ લઈ લેવાની. ને આ રીતે આપણે ગાજરને ખમણી લેવાના છે. તો મોટી ખમણીથી નહીં ખમણવાના, ઝીણી ખમણીથી ખમણવાનું, એટલે ઝટ ગળી જાય. તો આ રીતે આપણે બધાય ગાજર ખમણી લઈએ. બધા ગાજર આપણે ખમણાઈ ગયા છે. તો 1 કિલો ગાજર આપણે હતા, તો એક થાળી ભરીને આપણે ખમણ નીકળ્યું છે. તો હાલો હવે આપણે આની બીજી તૈયારી કરીએ. હવે આપણે ગમે એ મોટું વાસણ લેવાનું છે. તો આપણે કડાઈ મૂકી દીધી છે ને એમાં આપણે થોડુંક ઘી નાખવાનું છે. તો ઝાઝું ઘી નથી નાખવાનું, આપણે થોડુંક ઘી નાખવાનું છે. તો 2 ચમચી ઘી નાખ્યું છે મેં. તો ઘીને આપણે ગરમ થવા દઈએ. ઘી આપણે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ ગાજરનું ખમણ છે તો એ બધું એમાં નાખી દેવાનું છે. તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. મીડિયમ ગેસ રાખી ને આપણે આને શેડવી લેવાનું છે. તો કેવું સરસ આપણે ખમણાઈ ગયું છે. તો જેમ બને એમ તમારે ઝીણું ખમણવાનું, ઝીણી ખમણી હોય એનાથી ખમણો તો તમારે ઝટ થઈ જાય, ગળી જાય હબનારું. તો હવે આપણે આને મીડિયમ ગેસ રાખી ને શેડવી લઈએ. તો આ રીતે આપણે મિક્સ કરતું જવાનું છે, આ રીતે આપણે હલાવતું જવાનું છે ને શેડવતું જવાનું છે. તો હાલો હવે આપણે આ સડતું જાય ને સાઈડમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે આપણે ખાવણી લીધી છે ને આપણે એળસી લીધી છે. તો 5 દોડવા આપણે એળસીના લીધા છે. તો એળસી આપણે ખાંડી લઈએ. એળસી તમે નાખો એનાથી હવાદ બહુ મસ્ત આવે ને સુગંધ બહુ સરસ આવે. તો એળસી જરૂર નાખવાની, ને તમને ન ભાવતી હોય, ન ખાતા હોય તો નહીં નાખવાની, નકર એળસી તમે નાખો તો બહુ સરસ આપણે હલવામાં સુગંધ જ બહુ સરસ આવે ને મસ્ત હલવો બને ને શરીર માટે સારી આપણે એળસી. તો એ માટે થઈને આપણે નાખીએ તો સારું.
તો આપણે પાંચ દોડવા એળસીના લીધા છે, તો એને આપણે ખાંડી લઈએ. એળસી આપણે ખાંડી લીધી છે. તો જો આ રીતે, તો એળસી આપણે થોડીક કડક હોય એ માટે આપણે પેલી ખાંડી લેવાની છે. ને પછી આપણે જાયફળ લીધું છે. તો જાયફળને ખંડાતા વાર ન લાગે એટલે એને આપણે વાહેથી ખાંડવાનું. તો હવે આપણે જાયફળ ખાંડી લઈએ. હવે આપણે એળસી ને જાયફળ બે વસ્તુ ખાંડી લીધું છે ને હારે જ ખાંડી લેવાનું છે. ને પછી આપણે આને સાઈડમાં મૂકી દઈએ ને હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. હવે આપણે ગાજરને થોડીક વાર શેડવી લીધું છે. તો ઝાઝી વાર આપણે નથી શેડવાનું, થોડીક વાર જ શેડવાનું છે. એટલે એનો કાસો સ્વાદ હોય બધોય એ નીકળી જાય ગાજરનો, એ માટે આપણે એને શેડવીએ છીએ. એટલે કાસો સ્વાદ એનો ન આવે આપણે ગાજરના હલવામાં. તો આ રીતે આપણે સડી ગયું છે. તો હવે આપણે એમાં દૂધ નાખી દેવાનું છે. તો તમારે જેટલું ગાજર હોય એ પ્રમાણે દૂધ નાખવાનું. તો 1 કિલો આપણે ગાજર છે તો દૂધની એક બાટલી આપણે નાખવાનું, એટલે થઈ રહે. તો આપણે 1 કિલો ગાજર લીધા છે તો એક બાટલી દૂધ નાખ્યું છે. તો હવે આપણે આને થોડીક વાર સડવા દઈએ આ રીતે. તો ગેસ આપણે ફૂલ રાખવાનો છે. હવે દૂધ નાખીને ને એક ધારું આ રીતે આપણે હલાવતું જવાનું છે ને શેડવતું જવાનું છે. તો હવે આપણે એમાં ગાજરમાં કલર લાવવા માટે આપણે આ કલર આવે છે તો એ થોડોક નાખી દઈએ. તો કેસરી કલર છે મારી પાસે, તો એ હું નાખું છું ને તમારે ગમે એ બીજા કલર નાખવો હોય તોય નાખી શકો. થોડોક આપણે કલર નાખી દીધો છે, તો એનાથી આપણે કેસરી કલર આવશે ગાજરના હલવામાં. તો આ રીતે આપણે ફૂલ ગેસ રાખી ને એક ધારું આપણે મિક્સ કરતું જવાનું છે. તો હવે આપણે એમાં ખાંડ નાખી દેવાની છે. તો એક વાટકી મેં ખાંડ લીધી છે. તો તમારે જેટલો હલવો હોય એ પ્રમાણે તમારે ખાંડ લેવાની. તો હવે ખાંડ નાખી ને આપણે આ રીતે હલાવતા જઈએ ને શેડવતા જઈએ. હવે આપણે આ રીતનો સડી ગયો છે. તો દૂધ જુઓ તમે, બળી ગયું છે. તો આપણે આવો રે ઢીલો ત્યાં આપણે એળસીનો પાવડર નાખી દેવાનો છે. તો આ જાયફળને એળસી આપણે ખાંડ્યું છે તો એ નાખી દેવાનું છે. એટલે હજી થોડુંક દૂધ હોય ત્યાં એ બધું ભળી જાય સારી રીતે ને પાકી જાય. તો આ રીતે આપણે મિક્સ કરી લઈએ ને જુઓ તમે, હાવ આપણે ગળી ગયો છે. તો કેવો સરસ આપણે બની ગયો છે. તો હજી આપણે આને થોડીક વાર સડવા દેવાનો છે. તો હાવ દૂધ બળી જાય ત્યાં સુધી આપણે સડવા દેવાનો છે. તો આ રીતે આપણે મિક્સ કરતું જવાનું છે ને શેડવતો જવાનો છે.
તો હવે આપણે સડવા આવ્યો છે, તો હજી થોડીક વાર આપણે સડવા દેવો પડશે. તો બહુ મસ્ત બની ગયો છે, જુઓ તમે. તો એની સુગંધ બહુ મસ્ત આવે છે. તો આપણે એળસી ને જાયફળ બે વસ્તુ નાખ્યું છે, તો બહુ મસ્ત સુગંધ આવે છે. તો હજી થોડીક વાર આપણે સડવા દેવાનો છે, એટલે આપણે સેડવી લઈએ. હવે આપણે સડી ગયો છે હાવ. તો જુઓ તમે, દૂધ બધું બળી ગયું છે. તો આ રીતે આપણે દૂધ બધું બાળી નાખવાનું, દૂધ ન રહેવું જોઈએ, નકર તમારે 2-3 દી રાખવો હોય તો રે નહીં, બગડી જાય. ને દૂધ હાવ બળી જાય તો તમારે 2-3 દિવસ રાખવો હોય તોય રે. તો જુઓ, આપણે દૂધ હાવ બળી ગયું છે. તો હવે આપણો હલવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં કાજુ લીધા છે, તો કાજુને આપણે ખાંડી લીધા છે, તો એ નાખવાના છે. હવે આપણે બદામ લીધી છે, તો બદામ નાખવાની છે. થોડીક આપણે ધરાક લીધી છે, તો એ નાખવાની છે. હવે આપણે મિક્સ કરી લઈએ ને ગેસ આપણે બંધ કરી દેવાનો છે. તો બધી વસ્તુ આપણે મિક્સ કરી લીધી છે ને સરસ મજાનો આપણે હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો કેવો સરસ બની ગયો છે, જુઓ તમે. તો હાલો, હવે આપણે પીરસી લઈએ. તો હલવો આપણો બનીને થઈ ગયો છે તૈયાર મસ્તીનો. તો હવે આપણે એની ઉપર બદામ નાખી દઈએ. હવે એની ઉપર આપણે પિસ્તા નાખી દઈએ. હવે આપણે એની ઉપર ધરાક નાખી દઈએ બે. તો બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણો હલવો બની ગયો છે ને જો બહુ મસ્ત બન્યો છે. તો આ રીતે બનાવી ને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કે કેવો બન્યો એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.